તમે બધા પ્રસાદી લેવા અને દર્શન કરવા જરૂરથી આવજો. અમારા દશામાના એટલામાં ક્યાંય કોઈ રહેતું હોય તો
લાવ્યા
મંગાવી તો લાવવી ન પડે. જો તે મંગાવી જ લાવ્યો. જો જો તને ધ્યાનમાં આવે તો ભાઈ બરાબર.
હાસી લે ધ્યાનમાં આવીને હું
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો હવે બધા મજામાં જ હશો. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. તો જો આપણે મસ્ત મજાના નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને અત્યારે વાગ્યા છે કેટલા ખબર? સાત વાગ્યા બોલો. અને આપણે દશામાની વાર્તા કરવા બેસી ગયા છે તમને, કારણ કે તમને ખબર તો છે જ આપણી ઘરે દશામાં બિરાજમાન છે, પધાર્યા છે. અને આને અમારે જો વ્રત લીધું છે મેડમે દશામાનું. કા
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? બધા મજામાં છે? તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. તો જો આપણે મસ્ત મસ્ત વાર્તા કરવા બેસી ગયા, દશામાનો દોરો લઈ લીધો અને જો વાર્તા કરવાની છે આપણે સવાર સવારમાં પ્રસાદી ધરી દીધી. હાલો તમે બધાએ પ્રસાદી લેવા અને દર્શન કરવા જરૂરથી આવજો. અમારા દશામાના એટલામાં ક્યાંય કોઈ રહેતું હોય તો મસ્ત
દર્શન કરવા આવજો દશામાના.
મસ્ત દાડમની પ્રસાદી બનાવી નાખી અત્યારમાં.
અને અહીંયા જો અમારા દશામાં જો
મમ્મીને બોલાવો ને કે વાર્તા શરૂ કરવી.
મમ્મી વાર્તા ચાલુ કરવી છે. અમારા મમ્મીને બોલાવી લીધા કાં આપણે?
હા, કારણ કે દાદા નાસ્તો કરવા બેઠા છે પપ્પા, તો એ નાસ્તો દઈ દે પછી વાર્તા કરી લઈએ એમ.
હા, મારા પપ્પા નાસ્તો કરવા બેઠા છે. હા બરાબર છે,
હું વાંચું તમે વાંચશો?
ગમે એવા છે.
એવું ગમે જો આ વાંચી દે. ચાર વર્ષ ચોથું વર્ષ છે, ચાર વર્ષ સુધી આણે વાર્તા મને વાંચી દીધી એટલે મારો અડધો ભાગ એને થાય.
સાચી વાત છે.
મજા આવે. બીજો દિવસ થઈ ગયો
એમાં શું ભાગ ને હોય, એમાં થોડું એવું કઈ ભાગનું હોય કઈ.
નહીં? હારું હાલો, પણ તમે વાંચો ને તો મને એમ થાય કે તમે જાય એમ
ના રે ના. હે સાચી વાત છે. હા તે સારું, હાલો વાર્તા વાંચવાનું ચાલુ કરી દઈએ બરાબર ફેમિલી.
મજા.
કારણ કે ભાઈ હું આપણે કારખાને જવાનું હોય તો કારખાને જવાનું મોડું થઈ જાય, એટલા માટે બધાને જય દશામાં. તો ફેમિલી આપણે જો દશામાની વાર્તા કરી લીધી છે, દશામાનો થાળ ગાઈ નાખ્યો છે અને દશામાની આરતી કરી નાખી છે. જો સરસ મજાની આપણે આ આરતી ને થાળ ને ગાઈ નાખ્યો છે દશામાનો. અને હવે છે ને નાસ્તો કરવા બેસી જવો છે બરાબર. અને નાસ્તો કરીને આપણે તો નીકળી જવું કારખાને. અને તમે હવે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો, મસ્ત મસ્ત તમને મજા આવશે એવા હમણાં તો બ્લોગ આવવાના જ છે આપણે.
તો જો ફેનિલ પપ્પા વહી ગયા છે કામે અને અત્યંતાન બા વહી ગયા છે ટ્યુશનમાં, કારણ કે બા મૂકવા ગયા છે અત્યંતા ને અત્યંતા બેન ટ્યુશનમાં વહી ગયા છે ને ફેનિલ ભાઈ પ્રસાદી લઈ છે. ફેનિલે ઉઠી ગયો, લેશન બેશન કરી લીધું, નાવા ધોવાનું બાકી છે, માં થોડા કપડા અને પોતા બાકી છે. ચાલો આપણે કરી નાખીએ. કપડા થોડાક જ બાકી છે, અત્યંતા નાઈન ગઈ ને ઈ પોતા મારવાના છે અને ફેનિલ પપ્પા વહી ગયા છે કામે. સારું, તો આપણે જો એક હું તમને ખાસ વાત કહું ને તો આપણે ફેનિલ પપ્પાને હમણાં કીધું મેં સવારે, મેં તમે આવો ને તે કાચની બંગડી લેતા જો, કારણ કે શ્રાવણ મહિનામાં તો કાચની બંગડી ઘણા પહેરતા હોય અને આમ સારું અતિ ઉત્તમ એમ કે. તો મને એવું છું મનમાં કે મને એવો શોખ થયો. મેં ગયા વર્ષે મેં લીધી હતી, ગયા વર્ષે પહેરી હતી મેં આખો મહિનો. તો આ વર્ષે મેં એને મંગાવી છે. મેં તમે બરોડાથી હાલો ને તો મારા હાટુ કાચની બંગડી લેતા આવજો, બપોરે જોઈએ આપણે આપણે હાટું લાવે કે નહીં એમ. ફેન પપ્પા તો વસ્તુ બધી લેતા આવે. આપણે મારે ક્યારેક બ્લાઉઝ સીવવાના આવ્યા ને અસ્તર બસ્તર ન હોય, આપણે મેચિંગ ફોટામાં મોકલ્યું હોય ને તોય એ લેતા આવે ને બધી વસ્તુ બહુ મસ્ત લેતા આવડે. તો મેં કાચની બંગડી મંગાવી છે, બપોરે જોઈએ કેવી લઈ આવે. મને ફેનિલભાઈ જાય દશામાની પ્રસાદી લેવા માંડ્યો કા
હા, હવે બધા પ્રસાદી લેવા દાડમ.
દાડમ ખાવા માંડ્યા ફેનિલભાઈ. તો દાડમની પ્રસાદી હતી તો એ પ્રસાદી લેવા માંડ્યો ફેનિલભાઈ. નાવા ધોવાનું બાકી છે ને મારે કપડાં ધોવા છે હવે. તો હારું હાલો, આપણે કપડાં થોડા ઘણા છે, કપડાં ધોઈ નાખીને પોતા મારી દઈએ. હારું તો બપોર રસોઈનો ટાઈમ થઈ ગયો છે. રસોઈમાં તો આપણે ભીંડાનું શાક બનાવી નાખ્યું, રોટલી બનાવવાની છે. ભીંડાનું શાક સડી ગયું છે, જો મસ્ત ભીંડાનું કોરું મોરું શાક થઈ ગયું છે અને રોટલી કરવાની છે બાકી. તો આપણે રોટલી હું બનાવી નાખું ને મારે બનાવી છે મોરિયાની ખીચડી. મોરિયાની ખીચડીનો સામાન તો બધો મેં તૈયાર કરી નાખ્યો છે, એ બધું લઈ લીધું છે. બટેટા, ટમેટા, મરચી, આમાં મોરિયો લઈ લીધો છે અને આમાં સિંગનો ભૂકો લીધો. મસ્ત આપણે ખીચડી બનાવી નાખશું, કારણ કે જો મારે ઉપવાસ છે કે તો મોરિયાની ખીચડી ખાવાની મજા આવે. આપણે ખીચડીને હારે ખાઈ લેવું અને બાને એકટાણું કરવું છે. અત્યારે એ મારા હારે એકટાણા કરે છે. તો એને ભીંડાનું શાક ને છે તો કે હું અત્યારે એકટાણું કરી લઉં, મારે સાંજે એકટાણું કરવું છે. સારું તો મોરિયાની ખીચડી બનાવી નાખું. તો જો ફેની પપ્પા કામેથી આવી ગયા છે તો આપણે પૂછી વસ્તુ મંગાવેલી તમે લાવ્યા કે નહીં. મેં તમને કીધું તો સવારમાં કે ફેની પપ્પાને મેં કીધું છે કે મારી હાટું તમે કાચની બંગડી લાવજો એમ. તો આપણે પૂછી લઈએ કે ખાખા ખોળા તો કરે છે હો, લાવ્યા
ત્યાં મંગાવી તો લાવવી ન પડે. જો ત્યાં મંગાવી જ લાવ્યો. જો જો તને ધ્યાનમાં આવે તો ભાઈ બરાબર.
હાસી લે ધ્યાનમાં આવીને શું છે, તૈયાર વસ્તુ હર કોઈને ગમે, મને તો ગમે કોક લાવી દેતું હોય તો. આપણે હાટું કાચની બંગડી લઈ આવ્યો છો,
જો જો
મસ્ત છે હો. તો આપણે હાટું ફાઇનલી બંગડી લઈ આવ્યા. આ કેટલી દર્જન છે? જો એક દર્જન બંગડી લેવા કેટલાની એવી
ઈ હું હવે પૈસાનું કહેવાનું હોય.
એવું છે. આમ પહેરવાનું કામ કા પૈસાનું શું કામ હોય?
કેટલા ના આવે મને ખબર નથી. કેટલા ના આવે, કેટલા ના આવે?
હે તમે લાવ્યા તમને ન ખબર હોય?
નહીં તું કે કેટલા ના આવે, પછી વધઘટ ના છે તો હું કહી દઈ કેટલા ના આવે.
એટલે આમ પચીસ થી શરૂ થાય, પચીસ તરી પસા સુધી આવે. તો કાચ સારો હોય તો પસા ની બહાર આવે. મસ્ત બંગડી સરસ તો કલર ની હારી.
તો આપણે ત્રીસ રૂપિયા રાખી ની પછી ગાળો ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા.
હે હે મસ્ત, કઈ નઈ લાવી દીધી ની બહુ મસ્ત. બરોડા થી લાવ્યા છે, સરસ બરોડા
ના બપોરે કારખાને આવતો હતો લેતા આવ્યો.
છે. હું કેતી નઈ તમને.
હું દશામાના વરત તારે હાલે છે અને તે હવે નાની એવી વસ્તુ મંગાવી તો લાવવી પડે ને.
હા સાચી વાત છે. કઈ નઈ, જો આપણે હાટું ફાઇનલી કાચની બંગડી લેતા આવ્યા ને આપણે હવે પહેરવાની છે. રોંઢે પહેરી લેવું. મારે તો હજી ફરાળ કરવાનું બાકી છે, હમણાં ફરાળ કરી લઉં પછી નિરાંતે કરીને. હવે તમારે ખાઈ લીધું કે?
હમ
હા તે હારું, હાલો હું ફરાળ કરી લઉં હો હવે.
ના કર લે, હું હવે ઘડીક આરામ કરી લઉં.
એ હા, તો તો મસ્ત આરતીની તૈયારી કરી નાખી છે આપણે. બા બધી આરતીની તૈયારી કરવા માંડ્યા, વાઈટો ને એવું મૂકી દે હે. તો મસ્ત હાંસની આરતી કરવાની છે ને, આ બધા આવી ગયા આરતીમાં કા.
હવે છે ને બધા ધૂન ગાવા મળ્યા છે. હવે બધા ધૂન ગાવા મળ્યા. હવે છે ને આપણે ગાવા. હવે છે ને બધા એટલે બધા આવી ગયા છે. કમ કમ્પ્યુનર જો બધા છે, અહીંયા બધા છે બધું. દશામાં અહીંયા ઘરની અંદર છે, કેમ કે એની જ વધારે આપણે ધૂન હોય એમ હોય. એટલે હાલો હવે આપણે ગાવા મળવી. બધા આવી ગયા, બધા છે, બધા આવી ગયા. અને અહીંયા મારા બા છે.
તો આપણે મસ્ત આરતી કરી લીધી. આરતી કરીને બધા વહી ગયા છે ઘરે. આપણે હાની રસોઈની તૈયારી કરી નાખી છે. અત્યંતા બેન નીચે આપણે ઘોળું લેવા મોકલીને તે હું લઈને આવ્યા ખબર તમને? અત્યંતા બેન જો સસલું લઈ આવ્યા, મસ્ત ક્યુટ ક્યુટ કા, જો
આમ જો મારું બહુ પસંદ છે સર.
કેટલું મસ્ત હશે. મને રમાડવા દે ને બટા,
આ લ્યો મમ્મી નો કવડ્યા.
મૂકી દેતો મૂકી દેતો. અરે વાહ, આ તો બહુ મસ્ત હવાળો હવાળું છે.
આ બધાય મારા ફ્રેન્ડ લાવ્યા.
જો હા લે ઓય યાર, એમ દબાવાય નહીં બેટા.
જો જો જો, ભાગે ભાગે.
જો મસ્ત સસલું લઈ આવ્યા.
દબાવાય નહીં.
તો આ બધાને અવડી અવડી બેનપણીઓ લઈને આવી, નાની નાની. જો તો આ અહીં ત્રણે ઊભી રહ્યો, અહીંયા દેખાડું તમને. જો આ ત્રણેય લઈને આવ્યું. જો એ એક બેન ત્રણ તેની ફ્રેન્ડ છે, એ સસલું લઈને આવ્યા. જો તો એને હરખું તેડાય અત્યંતા.
એને બસ આ ઊંધું માથે ન કરાય.
આઈ લાય માર પાસે, આઈ લાય માર પાસે.
જો ખાય, હું ખાય છે.
ઓય બાપા, ઓય બાપા, જો તો
કાઈ નો
કેવું સારું છે.
ઓય માડી, નાનું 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 છે.
આ બસારો કૂચું મરી જાય.
જો મસ્ત સસલું છે, ન પડે.
ખંભે બેહલો ન પડે, ન કોઈ ને એવા
ઓય બાપા, જો કેવું છે નાનું નાનું હવા, કલર મસ્ત છે, વ્હાઈટ કલર નું મસ્ત સસલું આપણી ઘરે આવ્યું છે.
મન ગયો નાનો. મમ્મી મને લઈ ગયો તતલું.
હું લઈ દઉં લે.
ઓય જો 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 તને કરીએ મારે.
એ મારી બસારા.
જો હારું, જો એ લોકો સસલાને રમાડી લઈ અને આપણે હવે હાનનું રસોઈની તૈયારી કરી. તો જો આનું સસલું છે, જો આ કેમ કરે જો તો. તને બહુ ગમે બટા? તમારું છે? હા, તમે છૂટું જ રાખો.
હમ
જો તો કેવું છે.
અજુ એ એ અતિન કરે વારે
ઓય બાપા, એમ ન કરે બસારાકને. જો કેવી રમાડે છે, જો તો. નહીં તો
અદન દીદી માં પોપટા પણ રમાડો. એ કે કે દદી મને પોપટ પણ
ઓય બાપા, પોપટ પસી દે હો. જો મસ્ત છે ને સસલું, કેટલું સરસ લાગે.
જા અને ક્યાં પકડું?
અત્યંતાને પકડવું છે, જો અત્યંતા બેન લઈ લઈ મૂકી દઉં હો.
અમે ઘરે મૂક્યા આવો.
જો મૂકી દઉં. હા જાઓ ઘરે મૂકી આવો હવે.
મમ્મી હું આને ઘરે મૂકવા જાઉં.
હા જાઓ.
હાલે
તો જે લોકોને આપણે ઘરે મોકલી દી, ઝાઝા ઘડી રખાય નહીં એટલે જાઓ મૂકી આવો બટા, જાઓ.
કાલે દે. ઓકે
પછી આમ જો પોપટ હું કાલે આપી હો.
એ નીચે ને બસારે,
જાઓ જાઓ જાઓ.
હાલ હાલો.
આમ જો કુતરા બુતરા નો આવે હોય ધ્યાન રાખજો.
નીચે નું મૂકી જાજો.
મને આપો.
તો એ બધા જાય છે હવે.
અયા નીચે આવે છે. મમ્મી હું મૂકવા.
જાઓ, હા જાઓ. તો જો અત્યંતા સસલું મૂકીને વહી આવી છે ઘરે, નો ફોન ઘુમડવા મળી છે. ફોન નહીં ઘુમડવાનો બટા. જો અહીં બેસી ગઈ, ફોન ઘુમડે, ફોન મૂકી દે. અને આપણે જો ફીન બાબા મારા માટે જે બંગડી લઈ આવે ને આપણે અત્યંતા બેનને બતાવવાની છે. મસ્ત બંગડી લાવ્યા છે. જો આપણે કોથળી છે, અત્યંતા બેન જોહે. તારા પપ્પા મારે બંગડી લાવ્યા અત્યંતા. એ મોઢું કર કે ન કર, જોઈ તો લે પેલા.
મારે હાટું બધું લાવે, મારે હાટું
તારે હાટું લાવશે. જોવો તો, ખોલો તો કેવી બંગડી છે એમ.
લો
એમાં રીહ ન કરવાની હોય કઈ.
એનું હતું બધું લાવે કા
નાના આપણા શ્રાવણ મહિનો છે ને એટલે કાચની બંગડી લાવ્યા મારા હાટું. હાલે ખોલ તો ખરી. અત્યંતા બેન નું મોઢું તો જોવો તમે.
કાન થારી લો.
એમ ફૂટી જશે, ફૂટી જાવ છે.
અરે મસ્ત છે, સરસ છે. તો કેવી હારી, મને તો બહુ ગમી. તને ન ગમે ને તો કાંઈ નહીં, મને તો ગમી છે.
આ તો થઈ રહે
હા થઈ જ રહી ને.
દીદી થઈ રહે.
ના ના મને થઈ રહી. આપણે આગળ પહેરવાની છે, પહેરી લઉં. તો આપણે મસ્ત બંગડી પહેરી લીધી છે. જો એક દર્જન બંગડી લાવ્યા હતા, બે હાથમાં આપણે છ છ બંગડી પહેરી લીધી. બંગડીનો માપ એ મસ્ત છે અને કલર એ મસ્ત છે. જો કેટલી મસ્ત લાગે છે. કાંઈ નહીં, સરસ છે બંગડી. સારું, તો આજનો વીડિયો આપણે અહીં કરશું પૂરો. જો વીડિયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઇક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળશું નવા બ્લોગની સાથે. ક્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.